રાજકોટ પેટ્રોલ બોમ્બ હુમલાને લઈને ડીસીપીની પ્રેસ કોન્ફરન્સ. રાજકોટ નકળંગ હોટલ પર થયેલ પેટ્રોલ બોમ્બ હુમલાને લઈને ડીસીપીની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. Story report by Sandeep Chavda, Rajkot.
જેનામાં હકીકત એવી હતી કે ફરિયાદી જિલ્લાભાઈ ભરવાડની એક હોટલ છે, એના હોટલ ઉપર એક આરોપી આવ્યો અને આરોપી દ્વારા પાન મસાલાના લીધે કોઈ પૈસાને લેતી દેતીના લીધે એક ઝઘડો ચાલુ કરવામાં આવ્યો હતો અને આના પછી સીસીટીવી કેમેરા ચેક કરવાના બહાને આરોપીએ ફરિયાદી સાથે માથાકૂટ કરી અને ત્યાંથી જતો રહેલો. રાત્રે સવા એક વાગ્યાની આજુબાજુ આરોપીઓને આરોપી દ્વારા એમના ત્રણ બીજા મિત્રો સાથે મળીને એક બોટલમાં જ્વલનશીલ પ્રવાહી લઈને આરોપીની ફરિયાદીની હોટલને સળગાવવાનો પ્રયત્ન કરેલ. હાલાકી આમાં કોઈને ઈજા અથવા કોઈ પણ પ્રકારનું નુકસાન ન થયેલ, તેમ છતાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો છવ્વીસ જી, એકસો પંદર બે અને બાસઠ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીઓને ધરપકડ કરવા માટે તજવીજ ચાલુ કરવામાં આવી છે.
કોણ છે આરોપી, કઈ નામ છે?
આ બે આરોપીઓ નામજોગ છે અને બે આરોપી એમના મિત્રો અજાણ્યા માણસો છે.
સર, આ પદાર્થ શું હતું? પેટ્રોલ હતું કે કેરોસીન કે કોઈ પણ એવું?
જ્વલનશીલ પ્રવાહી હતો અને આગ બુઝાવવામાં આવી આગ બુઝાઈ દેવામાં આવી હતી અને ત્યાંથી સેમ્પલ લઈને એફએસએલમાં મોકલવામાં આવશે અને એફએસએલ દ્વારા જે રિપોર્ટ આવશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જાહેરમાં બોટલમાં દેવાની મનાઈ છે આમ તો, પણ જો આ લોકો પેટ્રોલ પંપેથી લીધું હશે આવી રીતના, તો પેટ્રોલ પંપ સંચાલક ઉપર કાર્યવાહી થશે?
આરોપી જ્યારે પકડવામાં આવશે તો આરોપીની ગહેન પૂછપરછ કરવામાં આવશે કે પેટ્રોલ ક્યાંથી લાવવામાં આવ્યા હતા આવ્યા હતા અને જે જાહેર એમને બોટલમાં કોઈએ પેટ્રોલ પંપ દ્વારા વેચાણ કરવામાં આવ્યો હશે તો એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, વેપારીઓએ વ્યથા ઠાલવી કે અવારનવાર આવા તત્વો છે તે ત્યાં આવે છે અને આને લઈને પોલીસમાં પણ રજૂઆત કરી છે, કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થતી. જે પેટ્રોલિંગ જે રેગ્યુલર થવું જોઈએ એ નથી થતું.
જે જે એરિયામાં એવી રજૂઆતો મળે છે આમાં પેટ્રોલિંગ વધારવામાં આવશે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.